જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી ભક્તિ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તારીખ નવ એપ્રિલ બે હજાર ચોવીસ મંગળવારથી જ ચૈત્ર માસનો પ્રારંભ થાય છે. આપણા હિન્દુ શાસ્ત્રમાં કહ્યું છે કે આ માસ દરમિયાન મીઠા વગરનું ભોજન લેવું જોઈએ અને આ માસ દરમિયાન મીઠું ખરીદવામાં આવતું નથી. આથી મહિલા ચૈત્ર માસની શરૂઆત થાય તે પહેલાં જ આ મહિનો ચાલે તેટલું મીઠું લઈ લે છે. તો આ પાછળનું શું કારણ છે, શા માટે મીઠું લેવામાં આવતું નથી, તેની સંપૂર્ણ માહિતી કથા આ વિડીયોમાં જોશું. તો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, ચૈત્ર માસની સુદ એકમથી Chaitra Navratri શરૂ થાય છે. આ નવ દિવસમાં દુર્ગાની આરાધના કરવામાં આવે છે. ચૈત્ર માસમાં અલુણા વ્રત કરાય છે. આ વ્રત લૂણ વગરનો એટલે કે મીઠા વગરનું ભોજન લઈને આ વ્રત કરાતો હોવાથી આ વ્રતને અલુણા વ્રત કહેવાય છે. આમ તો આખો માસ લૂણ વગરનું ભોજન લેવું જોઈએ એવું શાસ્ત્રમાં કહ્યું છે. જો આખો માસ મીઠા વગરનું ભોજન ન લઈ શકાય તો પાંચ દિવસ, ત્રણ દિવસ કે એક દિવસ મીઠા વગરનું ભોજન એટલે કે મોળું ભોજન લેવું જોઈએ. જો એ પણ ન થઈ શકે તો ચૈત્ર માસની અમાસના દિવસે મીઠા વગરનું મોળું ભોજન જમવાથી આખો મહિનો મીઠા વગરનું ભોજન કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. ચૈત્ર માસમાં મીઠા વગરનું ભોજન લેવાનું મહાત્મય છે, કારણ કે તેની પાછળનું ધાર્મિક મહાત્મય એવું છે કે ભગવાન શિવ જ્યારે તપસ્યા કરવા હિમાલય પર ગયા ત્યારે માતા પાર્વતીની એકલતા દૂર કરવા મા પાર્વતીને વરદાન આપતા ગયા કે તમારા શરીરના મેલમાંથી બે પૂતળા તૈયાર કરજો અને મારું સ્મરણ કરજો, એટલે બે બાળકો પ્રગટ થશે જે તમારી એકલતા દૂર કરશે. મા પાર્વતીએ ભગવાન ગણેશ અને ઓખાને ઉત્પન્ન કર્યા અને સમય જતાં ભગવાન શિવ એટલે કે ભોળાનાથ તપસ્યા કરીને ઘેર પાછા ફર્યા. તેને માતા પાર્વતીને આપેલું વચન ભૂલી ગયા અને બે બાળકોને જોઈ ક્રોધિત થઈ ઉઠ્યા કે હું તો તપસ્યામાં લીન હતો તો આ બાળકો કોના છે? ભગવાન શિવનું આવું ક્રોધિત રૂપ જોઈને અને ઓખા ડરી ગયા અને ઓખા મીઠાની કોઠીમાં સંતાઈ ગયા. આ બાજુ ભગવાન શિવજી અને ગણેશ વચ્ચે ભયાનક યુદ્ધ થયું. ભગવાન શિવે ક્રોધ આવેશમાં આવીને ગણપતિનું મસ્તક છેદી નાખ્યું. ત્યાં માતા પાર્વતી સ્નાન કરીને બહાર આવ્યા ત્યારે પુત્રનું મસ્તક છેદાયેલું જોયું તથા ઓખાને મીઠાના કોઠીમાં સંતાયેલી જોઈ. ત્યારે ઓખાને શ્રાપ આપ્યો કે તારા ભાઈની રક્ષા કરવાને બદલે તું મીઠાની કોઠીમાં સંતાઈ ગઈ, આથી હું તને શ્રાપ આપું છું કે તારું શરીર મીઠામાં ઓગળી જશે અને તારો જન્મ રાક્ષસ કુળમાં થશે. અને આવો શ્રાપ સાંભળી ઓખા રડવા લાગ્યા.
માતા પાર્વતીની શ્રાપમાંથી મુક્તિ કરવા આજીજી કરવા લાગ્યા. ત્યારે ચૈત્ર માસ હતો. માતા પાર્વતીએ શાંત થઈ ઓખાને વચન આપ્યું કે તારું શરીર મીઠામાં ઓગળી જશે અને નાશ થશે. તારો જન્મ ભલે રાક્ષસ કુળમાં થાય, પરંતુ તારો વિવાહ દેવપુત્ર સાથે થશે. તેમજ ચૈત્ર માસમાં જે કોઈ મીઠા વગરનું ભોજન કરશે, તારું ચરિત્ર એટલે કે ઓખાહરણ સાંભળશે તો તેને નખમાંય રોગ નહીં આવે, તાવ, ઓરી, અછબડા તેનાથી સો કોષ દૂર ભાગશે. આ જ મહાત્મ્યને લીધે ચૈત્ર માસમાં મીઠું નથી ખરીદવામાં આવતું. તેમજ આખો મહિનો મીઠા વગરનું ભોજન કરવાનું મહાત્મ્ય છે. તેમજ આ મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આ હતું ચૈત્ર માસમાં મીઠું શા માટે ન લેવું જોઈએ અને મીઠા વગરનું ભોજન લેવાનું મહાત્મય અને કથા, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી અને આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી અને કોમેન્ટમાં જય મા પાર્વતી અને જય ઓખારાણી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આવી ધાર્મિક માહિતી સાથે આપણે ફરીથી મળીશું. જય શ્રી કૃષ્ણ.